નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ જવાહર બજાર શિવમ કોમ્પ્લેક્સ ખાતે આવેલ મહેમદાવાદ cooperative credit society bank limited, જેને સત્યાવીસ પૂર્ણ કરીને અઠ્યાવીસમાં અઠ્યાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે, ત્યારે દર વર્ષે બેંકના મીટિંગ મીટિંગ હોલ ખાતે સામાન્ય સભા એટલે કે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવે છે. તો આ વર્ષે પણ સત્યાવીસ વર્ષ પૂર્ણ થઈને સત્યાવીસમી જનરલ મિટિંગ સામાન્ય સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બેંકના કર્મચારીગણ, બેંક પરિવાર, ચેરમેન શ્રી વા વસંતભાઈ મુલાણી, મેનેજિંગ ડિરેક્ટર એવા પ્રિતેશભાઈ શેઠ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે મહેમદાવાદ શહેરના બેંકના ખાતેદારો, સભાસદો જેવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ એવા મહેમદાવાદ શહેર પ્રમુખ નવનિયુક્ત બનેલ એવા જય ભટ્ટનું પણ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આમ મહેમદાવાદ શહેર મહેમદાવાદ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ બેંકની સત્યાવીસમી સામાન્ય સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખાતેદારો, સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગત વર્ષે બેંકે કરેલ નફો તેમજ અન્ય હિસાબોની માહિતી આપવામાં આવી હતી અને સૌ સભાસદો અને ખાતેદારોને અહેવાલ પણ વિતરણ કરવામાં આવ્યો હતો. એમ આમ મહેમદાવાદ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ ખાતે ભવ્યથી ભવ્ય સત્યાવીસમી સામાન્ય સભા એટલે કે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બેંકના સારા વહીવટી તંત્ર બદલ સૌ કોઈ સભાસદો, ખાતેદારો અને ઉપસ્થિત સૌ કોઈએ તહેદિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ. નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ રૂજલ કીર્તિકુમાર મહેતા છે.
આ બેંકની અંદર આજે મહેમદાવાદ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ બેંક જે મહેમદાવાદ ખાતે વર્ષોથી કાર્યરત છે અને એમાં આજે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેવા માંગો છો વિશે?
મહેમદાવાદ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની આજે સત્યાવીસમી વાર્ષિક સાધારણ સભા હતી. સત્યાવીસ વર્ષ પૂર્ણ કરી અઠ્યાવીસ વર્ષની અંદર મંગલ પ્રવેશ કર્યો છે. અમારી આજની સાધારણ સભાની અંદર અમારા સભાસદ સંખ્યા ખૂબ જ સારી એવી સંખ્યાની અંદર હાજર રહેલા. અમે દર વર્ષે આ રીતની જનરલ મિટિંગ કરીએ છીએ. જનરલ મિટિંગની અંદર અમારા ગત વર્ષની અંદર જે પણ હિસાબો થયા હોય તે હિસાબો રજૂ કરીએ છીએ, ડિવિડન્ડ જાહેર કરીએ છીએ, ઓડિટ મેમો વંચાણે લઈએ છીએ અને મંજૂર કરાવીએ છીએ. સાથે સાથે અમારી આજની ક્રેડિટ સોસાયટીની અંદર અમારા ચેરમેન શ્રી વસંતભાઈ મુલાણીએ પ્રમુખ સ્થાન લીધેલું હતું. મેનેજિંગ ડિરેક્ટર પ્રિતેશભાઈ શેઠ તથા અમારા સૌ વડીલ ડિરેક્ટરશ્રીઓ અને મિત્ર ડિરેક્ટરશ્રીઓ હાજર રહેલા હતા. મહેમદાવાદ ગામની અંદરથી સારી એવી સભાસદ સંખ્યા ભાઈઓ બહેનો હાજર રહેલા. સાથે સાથે મહેમદાવાદ શહેર ભાજપ પ્રમુખ જયભાઈ ભટ્ટની જેમની નિમણૂક થયેલી છે, જે અમારા સભાસદ છે, તેમનું પણ આજે અમે ફૂલહારથી સ્વાગત કરેલું.
એની સાથે અમારા ચાર મહેમદાવાદ ગામના ઓડિટરશ્રી, જિલ્લા રજિસ્ટ્રાર ઓડિટરશ્રી જે રિટાયર થયેલા, તેમનું પણ હાર્દિક સ્વાગત કરવામાં આવેલું ફૂલહારથી. સાથે સાથે અમારા ગામની સારામાં સારી ચાલતી મહેમદાવાદ ક્રેડિટ સોસાયટીની આ સત્યાવીસ વાર્ષિક સાધારણ સભા ખૂબ જ સારી રીતે સંપન્ન થયેલ છે.
આજે બેંકમાં સત્યાવીસ વર્ષ પૂર્ણ થયા છે, અઠ્યાવીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ છે અને આજે બેંક દિવસે ને દિવસે પ્રગતિ કરી રહી છે, તો આવનાર સમયમાં બેંક થકી કોઈ એવું નવીનતાવાળું કાર્ય સભાસદો માટે, ખાતેદારો માટે એવું કરવાનું આયોજન હોય એવું કંઈ ખરું?
હા, એના માટે અમારી કારોબારી કમિટી છે જે વિચારણા હેઠળ ચાલી રહ્યું છે. સભાસદોને સારામાં સારી રીતે અને ઓછા વ્યાજ દરે ધિરાણ અપાય તેવું આયોજન કરી રહ્યા છે. ધિરાણની મર્યાદા પણ વધારવા અમે માગીએ છીએ, જે અમારી સાધારણ સભામાં મૂકી, કારોબારીની અંદર મૂકી અને જિલ્લા રજિસ્ટ્રારશ્રીને મંજૂરી અર્થે મોકલવામાં આવશે અને સભાસદોને સારામાં સારો ફાયદો થાય, નાના નાના વેપારી વર્ગોને પણ ફાયદો થાય તે રીતનું કાર્ય કરવા વિચારણા હેઠળ ચાલી રહ્યું છે.